આણંદ જિલ્લાના પેટલાદ તાલુકામાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર ચલાવતા દુકાનદારોને છેલ્લા ચાર માસથી કમિશન નહીં ચૂકવતા દુકાનદારોની હાલત કફોડી બની છે, જેને લઈને પેટલાદ ખાતે દુકાનદારોએ મામલતદારને આવેદન આપી તેઓને ઝડપથી કમિશન ચૂકવવાની માંગ કરી છે. પેટલાદ તાલુકાના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગ્રાહક ભંડાર ચલાવતા દુકાનદારોને છેલ્લા ચાર માસથી કમિશનની ચૂકવણી કરવામાં આવી નથી. આગામી ઓગસ્ટ માસનું તેલ, ચણા, દાળ, ખાંડનું ચલણ મૂકવામાં આવ્યું છે, જે ભરવાની અંતિમ તારીખ અઠ્ઠાવીસ ઓગસ્ટ. એટલી રકમ દુકાનદારોને હાલમાં સંજોગોમાં ભરી શકે તેમ નથી, જેથી ઓગસ્ટ માસનો માલ દુકાનદારોને ક્રેડિટ પર આપ્યા બાદ પણ રકમ જમા લેવા માંગ કરી છે. તેમજ જુલાઈ માસનો માલ પણ દુકાનદારોને તાત્કાલિક પહોંચાડવા ઓગસ્ટ માસના ચલણની પાંચ ઓગસ્ટ સુધી લંબાવવાની માંગ કરાઈ છે. જો દુકાનદારોને આ અંગે રાહત આપવામાં નહીં આવે તો આવનારા તહેવારોમાં ગરીબ રેશન કાર્ડ ધારકો સુધી અનાજ, તેલનો માલ પહોંચાડી શકાશે નહીં, તેની જવાબદારી સરકારી અધિકારીઓને રહેશે તેમ આવેદનમાં જણાવ્યું છે.
પેટલાદ તાલુકાના બધા પંડિત દીનદયાળ દુકાનદાર મિત્રો, આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે છેલ્લા ચાર માસ ચાર માસ ચાર માસનો અમને વેતન કમિશન મળેલ નથી.
ચાર કમિશન
એ બદલ આજે અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
મામલતદાર દ્વારા શું કહેવામાં આવ્યું હતું?
મામલતદાર સાહેબે અમને સાથ સહકાર આપ્યો કે અમે આજે ને આજે એનો રિપોર્ટ અમે
સાત સરકાર કલેક્ટર સાહેબ.
કલેક્ટર સાહેબને કરી આપીએ.
ફરદીન પઠાણ, Divyang News, પેટલાદ, આણંદ.